સમાજના દૂષણોથી રક્ષા મેળવવા માટે મહિલાઓ માટે સ્પેશિયલ સેલ્ફ ડિફેન્સ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં અને હું છું તમારી સાથે હેલી કોટેચા. મિત્રો, આજના તારીખે મોરબીમાં સ્પેશિયલ મહિલાઓ માટે મહિલાઓ દ્વારા એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. ચલો જોઈએ તેની વિગતો. સૌપ્રથમ તમારું નામ જણાવી દેશો?
મારું નામ છે માધુરી વારેવડિયા અને અમે વિદ્યોતેજક મંડળ તથા વરિયા વુમન્સ દ્વારા આ સેમિનારનું આયોજન કરેલું છે.
આ સેમિનાર કેટલા દિવસનો છે?
આ સેમિનારનું આયોજન અમે અઢાર, ઓગણીસ અને વીસ એમ ત્રણ દિવસના સેમિનારનું આયોજન કરેલું છે. દરરોજ સાંજે ચારથી સાત દરમિયાન આ સેમિનારનું આયોજન છે.
આ સેમિનાર દરમિયાન સેલ્ફ ડિફેન્સની કઈ કઈ તાલીમ તમે મહિલાઓને આપો છો?
અમે ત્રણેય દિવસના સેમિનાર માટે અલગ અલગ બોલાવેલા છે વ્યક્તિઓને. આજે જે છે એ પ્રેક્ષા મેડમ ભટ્ટ જે છે એમને બોલાવેલા છે કે જે બેઝિક અવેરનેસ શીખવાડે છે કે જ્યારે કોઈ આપણી સાથે ઘટના ઘટવાની છે તો કોઈને બોલાવીએ એના કરતાં પહેલાં આપણે સ્વરક્ષણ કઈ રીતે કરી શકીએ છીએ એના માટેની અવેરનેસ, એના માટેનો કોન્ફિડન્સ વધારવાનો છે. કાલે જે મેડમ બોલાવેલા છે એ બોલાવેલા છે અમે પોલીસ ડિપાર્ટમેન્ટમાંથી બોલાવેલા છે કે કાયદાઓ કયા કયા છે મહિલાઓ માટે એની જાણકારી તથા અભયમ કે જે આપણી હેલ્પલાઇન નંબર છે, અમુક ગવર્મેન્ટ યોજના છે કે જે એને આપણને ખ્યાલ નથી હોતો કે કઈ હેલ્પ કરે છે આપણને, એની બેઝિક માહિતી માટે. અને ત્રીજા દિવસે જે અમારું રવિવારનું આયોજન છે એ મહિલાઓને હેલ્થ માટેનું આયોજન છે કે હેલ્થ કોન્શિયસ કે અમુક હેલ્થની જે જાણકારી નથી હોતી એના માટેનું આયોજન છે.
તો આ વિડીયો જોઈ રહેલા બીજી મહિલાઓ કે બીજી ગર્લ્સ જે છે એને તમે શું સંદેશો આપવા માગો છો?
હું માત્ર એટલો જ સંદેશો આપવા માંગુ છું દરેક લેડીસોને કે કોઈ બીજા ઉપર ડિપેન્ડ રહેવા માટે કે જ્યારે કોઈ આપણી પરિસ્થિતિ એવી આવે છે ત્યારે બીજાને કોલ કરશું, પોલીસને કોલ કરશું એવા વિચારવાના બદલે પહેલાં તમે પોતા માટે શું સંરક્ષણ કરી શકો છો એ જાણવું ખૂબ જ જરૂરી છે કે પોતાની પાસે જે આવી રીતના સ્વરક્ષણની તાલીમોનું આયોજન થતા હોય એમાં ભાગ લ્યો.
આ સેલ્ફ ડિફેન્સ સેમિનારની અંદર કેટલા તાલીમાર્થીઓ આવે છે?
આ સેમિનારમાં આજે અમારી સાથે સાહીઠથી સિત્તેર છોકરીઓ અને લેડીસોએ બધાએ ભાગ લીધેલો છે. નાના તેર વર્ષથી માંડી અને પંચાવન વર્ષ સુધીની દરેક વ્યક્તિની ઉંમર તથા રાજકોટ, મોરબી, વાંકાનેર તમામ જગ્યાએથી અમારા વરિયા પ્રજાપતિ સમાજની જે વ્યક્તિઓ છે એ બધી આમાં જોઈન્ટ થઈ છે આજે.
સૌપ્રથમ તમારું નામ જણાવી દેશો?
મારું નામ ભગવતીબેન પરેશભાઈ ધરોડિયા, હું રાજકોટ શહેર મંત્રી છું, રાજકોટથી આવી છું.
મારો પ્રશ્ન તમને એ છે કે તમે આજે ફર્સ્ટ ડે જે તાલીમ લીધી તો એમાંથી તમને શું શીખવા મળ્યું?
આજે બહુ સરસ અમને જાણકારી આપવામાં આવી કે આપણે પોતાનો સ્વબચાવ કેવી રીતે કરી શકીએ, આપણે દુપટ્ટાનો ઉપયોગ કેવી રીતે કરી શકીએ, પિનનો ઉપયોગ કેવી રીતે કરી શકીએ, કે આપણે કોઈ જગ્યાએ ફસાઈ ગયા હોય તો એનો આપણે સ્વબચાવ કેવી રીતે કરી શકીએ. બહુ સરસ આજે શીખવા અમને મળ્યું.
તમને એક મહિલા તરીકે સેલ્ફ અવેરનેસ અથવા તો સેલ્ફ ડિફેન્સ વિશે કઈ નવી જાણકારી પ્રાપ્ત થઈ આજે?
ઓકે, અહીં આજે જે વરિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળ અને વરિયા વુમન્સ ગ્રુપ દ્વારા મહિલાઓને સેલ્ફ ડિફેન્સ માટે જે જાગૃતતાનું ત્રણ દિવસનું જે વર્કશોપનું આયોજન કરેલું છે, એનો આજે પહેલો દિવસ છે. અને એમાં અમને છે ને ઘણી ઘણી એવી નાની નાની વાત ઉપર છે ને અમને જાગૃતતા કહેવાય ને કે એક એક જાતની અમારામાં ચકાસણી આવેલી છે કે જ્યારે આવી કોઈ બી ઇન્ટેન્સ કે સ્ટ્રેસફુલ સિચ્યુએશન બનતી હોય છે ત્યારે આપણી પાસે જ એવા ઘણા સાધનો રહેલા હોય છે કે જેનો ઉપયોગ કરીને આપણે આપણો બચાવ છે એ પોતે જ કરી શકીએ છીએ, કે જેમાં આપણે પિન છે કે દુપટ્ટો છે, આ ઉપરાંત ઇમરજન્સી નંબર્સ હોય છે. અને આ ઉપરાંત એ જે તાલીમાર્થી છે પ્રેક્ષાબેન ભટ્ટ, એને અમને લાઈવ અમને ડેમો આપીને અમને પોતે એ વસ્તુનું પ્રેક્ટિસ કરાવ્યું છે કે જેના થ્રુ અમને એ ખબર પડે, કારણ કે કાંઈક વસ્તુને માત્ર બોલવું અને એ વસ્તુને એ સિચ્યુએશનમાં પરફોર્મ કરવું એ વસ્તુ બંને અલગ હોય છે. તો માત્ર બોલવું અને પરફોર્મ કર પરફોર્મ કરવાને લીધે એની જે એક કહેવાય ને ઉપયોગિતા છે કે આનું જે ઇમ્પોર્ટન્સ છે એ વધી ગયેલું છે. અને સાચે જ આ સેમિનારમાં આવીને મને પોતે પર્સનલી પણ છે ને એક આમ કહેવાય ને કે સારું લાગ્યું છે કે મેં આ સેમિનાર અટેન્ડ કર્યો, કારણ કે એઝ અ આ ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરીની અંદર જ્યારે આપણે પોતે બહાર રહેતા હોઈએ કે પોતાના ઘરની બહાર જ રહેતા હોઈએ તો ત્યારે આપણે પોતે જ પોતાના બચાવ માટે કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ. અને આ સેમિનાર થ્રુ બીજી જે બી કઈ એવી ગર્લ્સ હશે, મારી જ ફ્રેન્ડ્સ, કે જે આવી સિચ્યુએશન્સમાંથી પસાર થતી હશે અથવા તો હું એને આ ઇન્ફોર્મેશન હું પોતે જ શેર કરીશ, તો I think આ સેમિનાર આયોજન કરવાનો જે એક એઇમ હતો એ સંપૂર્ણ થઈ જશે કે self empowerment. And thank you very much. It's a great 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 experience for me. Thank you.
તો આજના સમયમાં એક મહિલાને, એક ગર્લ્સને જેટલું જરૂરી રોટલી બનાવતા આવડવું છે ને એટલું જ જરૂરી સેલ્ફ ડિફેન્સ પણ છે. તો આવા જ નવા વિડીયોઝ જોવા માટે સતત જોડાયેલા રહો Morbi Update સાથે.